નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું રાજકોટ અને ગોંડલના એકદમ તાજા શાકભાજીના ભાવ. મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે. મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ QR code scan કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તેના પર ક્લિક કરો.
મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે રાજકોટના આજના શાકભાજીના ભાવ. રાજકોટમાં કાચી કેરી આજે 400થી 800, લીંબુ આજે 2000થી 2500 રૂપિયા, સાકરટેટી આજે 250થી 450, તરબૂચ આજે 140થી 360, બટેકા 350થી 525, સૂકી ડુંગળી આજે 80થી 290 રૂપિયા, ટમેટા આજે 100થી 250, સુરણ આજે 1000થી 1300 રૂપિયા, કોથમરી 100થી 200 રૂપિયા, સકરી આજે 200થી 400, રીંગણા આજે 120થી 300 રૂપિયા, કોબીજ આજે 100થી 200 રૂપિયા, ફ્લાવર આજે 200થી 500. રાજકોટમાં ભીંડો આજે 600થી 1000 રૂપિયા, ગવાર આજે 900થી 1600 રૂપિયા, ચોળાસિંગ આજે 1000થી 1430 રૂપિયા, વાલોળ આજે 400થી 700 રૂપિયા. રાજકોટમાં ટિંડોરા આજે 600થી 1000 સુધી, દૂધી આજે 200થી 400 રૂપિયા. મિત્રો, વિડીયોમાં જો તમને માહિતી સારી લાગતી હોય તો લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. રાજકોટમાં કારેલા આજે 600થી 1000 રૂપિયા, સરગવો આજે 200થી 350, તુરી આજે 600થી 980, પરવર આજે 1000થી 1200 રૂપિયા, કાકડી આજે 300થી 600 રૂપિયા, ગાજર આજે 100થી 270 રૂપિયા, વટાણા આજે 550થી 850, ગલકા આજે 350થી 500 રૂપિયા, બીટ આજે 130થી 250, મેથી આજે 150થી 250, વાલ આજે 700થી 1000 રૂપિયા. રાજકોટમાં લીલી ડુંગળી આજે 100થી 250, આદુ આજે 1950થી 2230 રૂપિયા, લીલા મરચાં આજે 300થી 600 રૂપિયા, લીલું લસણ આજે 1000થી 1525 રૂપિયા, લીલી મકાઈ આજે 140થી 320. રાજકોટમાં ગુંદા આજે 500થી 800 રૂપિયા. મિત્રો, આ હતા રાજકોટના આજના શાકભાજીના ભાવ. મિત્રો, હવે જાણીશું આપણે ગોંડલના આજના શાકભાજીના ભાવ. ગોંડલમાં ટમેટા આજે 200થી 400, મરચાં 500થી 1200, ગવાર આજે 1000થી 1600, કોબી 160થી 220, દૂધી આજે 300થી 500, ફ્લાવર આજે 200થી 500, કાકડી આજે 300થી 500 રૂપિયા, રીંગણા આજે 200થી 300, ભીંડો આજે 800થી 1000, ગલકા આજે 400થી 600 રૂપિયા, ગાજર આજે 150થી 200 રૂપિયા. ગોંડલમાં ટિંડોરા આજે 600થી 800 રૂપિયા, વાલ આજે 800થી 1400 રૂપિયા, વટાણા આજે 1000થી 1400 રૂપિયા, સકરી આજે 300થી 420, કાચી કેરી આજે 600થી 1000 રૂપિયા, બટેકા આજે 400થી 450 રૂપિયા, ડુંગળીના પૂળા આજે 10થી 15 રૂપિયા, તાંદળિયાના પૂળા 5થી 10 રૂપિયા, કોથમરીના પૂળા 10થી 12 રૂપિયા, મૂળાના પૂળા આજે 6થી 10 રૂપિયા, ફુદીનાના પૂળા આજે 5થી 10 રૂપિયા, કાચા કેળા આજે 500થી 700 રૂપિયા. મિત્રો, વિડીયોમાં માહિતી સારી લાગતી હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. ગોંડલમાં ગુંદા આજે 400થી 1000 રૂપિયા, ઘીસોડા 400થી 1000, લીંબુ આજે 2000થી 2600 રૂપિયા, મેથીના પૂળા 6થી 10 રૂપિયા, બીટના પૂળા 10થી 15 રૂપિયા, સરગવાના પૂળા 10થી 20 રૂપિયા. ગોંડલમાં ચોળા આજે 600થી 1000 રૂપિયા, કારેલા 600થી 800 રૂપિયા, વાલોળ આજે 600થી 1000 સુધી, આદુ આજે 2400થી 2600 રૂપિયા, મકાઈ દોઢ આજે 300થી 400 રૂપિયા, લસણના પૂળા 30થી 40 રૂપિયા, પાલકના પૂળા આજે 5થી 7 રૂપિયા. મિત્રો, આ હતા ગોંડલના આજના તમામ શાકભાજીના ભાવ. હવે મળીશું કાલના વિડીયોમાં.